દિવાળી સમયે ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે સરકારની ભેટ. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મહેસાણા અને પાટણ જિલ્લાની નર્મદા કેનાલમાં પાણી છોડવામાં આવ્યું છે. આ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. નર્મદા કેનાલમાં સિંચાઈ માટે પાણી છોડવામાં આવ્યું છે. તો દિવાળી ટાણે ખેડૂતોને ભેટ આપવામાં આવી છે. દિવાળી સમયે ઉત્તર ગુજરાતના ખેડૂતોને સરકાર તરફથી આ મોટી ભેટ આપવામાં આવી છે. મહેસાણા અને પાટણ જિલ્લાની નર્મદા કેનાલમાં છોડાવું છે પાણી. પાણી છોડાતા અનેક ખેતરોને ફાયદો થશે, ખેડૂતો સિંચાઈનો લાભ લઈ શકશે. નર્મદા કેનાલમાં સિંચાઈ માટે પાણી છોડવામાં આવ્યું છે.
દિવાળી અને નવા વર્ષની અંદર જ ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે, કારણ કે ઉત્તર ગુજરાતની નર્મદા કેનાલની અંદર સરકાર દ્વારા પાણી છોડવામાં આવ્યું છે, સિંચાઈ માટે પાણી છોડવામાં આવ્યું છે. આપ દ્રશ્યો જોઈ શકો છો. પાટણ અને મહેસાણાને જોડતી આ બોલેરા કેનાલ છે ને આ કેનાલ ઉપર લગભગ સોથી વધારે ગામો આવેલા છે. પાટણ અને મહેસાણા જિલ્લાને જે બહુચરાજી, હારીજ, સમી, શંખેશ્વર અને ચાણસ્મા તાલુકાના સોથી બધા વધુ ગામોને આ કેનાલથી ફાયદો થાય છે. સિંચાઈ માટે હાલ પાણી છોડવામાં આવ્યું છે. આપ દ્રશ્યો જોઈ શકો, જેના કારણે ખેડૂતો સિંચાઈ કરશે. હાલમાં ખેડૂતો પાણી આવતા ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં ખુશી જોવા મળે છે, કારણ કે હાલમાં તુવેર, એરંડા, કપાસ, ચણા સહિતનો જે પાક છે તેને પાણીની જરૂર છે. તેવામાં મોટો ફેસલો સરકારે લીધો છે ને ઉત્તર ગુજરાતની નર્મદા કેનાલની અંદર પાણી છોડવામાં આવ્યું છે, જેના કારણે હાલ જે કેનાલો છે તેની અંદર પાણી આવી રહ્યું છે. દ્રશ્યો જોઈ શકો છો બોલેરા કેનાલના. મારી સાથે સ્થાનિક ખેડૂત છે, તેમનાથી વાત કરીશું. વડીલ, જે પાણી છોડવામાં આવ્યું છે ને તેનાથી કેટલો ફાયદો થશે?
ખેડૂત માટે ઘણો ફાયદો છે. અત્યારે એરંડા, તુવેર બધું સુકાતું હતું, ગરમીના કારણે સુકાવા બહુ જ લાગતું હતું, અને પાણી આવ્યા પછી તો ખેડૂતો એટલા રાજી થયા છે કેનાલ ઉપર. તો અત્યારે બધા ખેડૂતો અત્યારે આવી ગયા છે કેનાલ ઉપર અને સારા માટે સારું છે બધું એમ.
આ પાણી છોડવાથી કેટલા ગામોને, કેટલા વિસ્તાર, તાલુકાને ફાયદો થાય છે?
આ તો તાલુકા જે આ કેનાલ બોલેરા સુધી તો છે, ખોરસમથી બોલેરા સુધી તો ખેડૂતો બધા અત્યારે કેનાલ ઉપર જ બધા ખુશીનો માહોલ છે અને એ લોકો બધા અત્યારે ખુશીથી બધા મશીનો બધા લાઈન મૂકી ચાલુ કરી દીધા છે વાવવા માટે.
કયા કયા પાકને પાણીની જરૂર હતી?
અત્યારે તુવેર છે, એરંડા છે, ચણા છે, પછી કાં કોઈ ઢોરમાં માલ માટે, ભેંસા માટે લચકો ને એવું વાવવાનું ચાલુ કરાવી દીધું છે.
તો આપ દ્રશ્યો જોઈ શકો છો. હાલમાં ખેડૂતો છે જે પાણી લેવા માટે મશીન ચાલુ કરી રહ્યા છે. દ્રશ્યો પણ જોઈ શકો છો. જે રીતે ઉત્તર ગુજરાતની બોલેરા કેનાલ છે તેની અંદર પાણી છોડવામાં આવ્યું છે. ખાસ કરીને મહેસાણા અને પાટણને જોડતી જે કેનાલો છે તે કેનાલોની અંદર પાણી છોડાતા ખેડૂતો માટે મોટા સમાચાર કહી શકાય, કારણ કે નવા વર્ષની અંદર જ ખેડૂતોને પાણી મળતા ખેડૂતોનો જે શિયાળુ પાક છે તેને મોટો ફાયદો થશે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.